તો વાત અમરેલીની. અમરેલીમાં ઈજાગ્રસ્ત મતદાર મતદાન કરવા માટે પહોંચ્યા. એમ્બ્યુલન્સમાં આવીને મતાધિકારનો ઉપયોગ કર્યો. ચિતલ રોડ પરના વોર્ડ નંબર બે માં મતદાન કર્યું. લોકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી. તો મતદાન કરવા માટે લોકોને અપીલ કરી. ઈજાગ્રસ્ત હાલતમાં પણ તેઓ મતદાન મથક પર પહોંચ્યા હતા. એમ્બ્યુલન્સમાં આવીને મતાધિકારનો ઉપયોગ કર્યો. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા કેતન બગડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કેતન, ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, ઈજાગ્રસ્ત હાલત છતાં પણ મતદાન કરવા માટે પહોંચ્યા.
દિવસે ને દિવસે લોકોને મતદાન પ્રત્યેની જાગૃતતા આવી ગઈ તેવું લાગી રહ્યું છે. અમરેલીની વાત કરું તો અમરેલીમાં ગંભીર રીતે એક ઈજાગ્રસ્ત મતદારે એમ્બ્યુલન્સમાં પહોંચીને તેમણે તેમના તેમણે મતદાન કર્યું હતું. અમરેલીના ચિતલ રોડ પર આવેલ વોર્ડ નંબર બે બે માં આ મતદારે મતદાન કર્યું હતું. ગંભીર ઈજા હોવા છતાં પણ તેઓ મતદાન કરવાનું ચૂક્યા નહોતા. અમરેલીના નિવાસી આ ભરતભાઈ બારોટ નામના મતદારે મતદાન કર્યું હતું અને સાથે સાથે લોકોને પણ એક સંદેશો આપ્યો છે કે જે સમયે ચૂંટણી હોય તે સમયે મતદાન અવશ્ય કરવું જોઈએ. જી.
બિલકુલ, આભાર કેતન સમગ્ર વિગત બદલ. અમરેલીમાં ઈજાગ્રસ્ત મતદાર મતદાન કરવા માટે પહોંચ્યા. તમામ લોકોને એક મેસેજ આપ્યો, ગમે તે પરિસ્થિતિ હોય પરંતુ મતદાન તો કરો.